Hello friends, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. બહુ દિવસે તમે મારું ઘર જોઈ રહ્યા છો. ચલો, મમ્મીને મળો. ખાવાની તૈયારી ચાલી રહી છે. મમ્મી, હું જાઉં છું, સોરી. ધારિયા લઈ લઈને આવે જ છે ને. હેલો કર બધાને. બીવડાવે છે આઈન તરત.
હેલો, જય શ્રી કૃષ્ણ, જય અંબે. કેમ છો બધા, મજામાં? બહુ ટાઈમે મળ્યા.
હું જ નથી તો ક્યાંથી મળવાના હતા? હવે તારે ઘરેથી બ્લોગ બનાવવાનો ને પછી હું એડિટ કરી નાખી દઈશ આમાં. તો ભાઈ, ખાવાની તૈયારી ચાલી રહી છે. અમે અંબાજીથી મેથીને તુવેર લીધી હતી, મમ્મી હમણાં ફોલી. તો હવે મેથી, તુવેર, રીંગણ એનું શાક બનશે મસ્ત અને ખાઈશું અમે હમણાં થોડી વારમાં. ત્યાં સુધી હું નાહી ધોઈ લઉં, નાહી નથી તો. ચલો.
આજે નાવાનું એવોર્ડ કર્યું છે. અમે અમેરિકા વાળા થઈ ગયા છીએ, કાગળિયા વાળી ચલાવીએ છીએ.
એ બધા કપડાં ધોવાના છે શૂટિંગના, તો એ ધોવા નાખી દઈએ. જો, બેગ છે મારું. હા, સારા જ છે. એક એક વખત પેન્ટ ધોવા નાખીએ. ટી શર્ટ ધોવાની છે, આ ધોવાનું છે. તો ભાઈ, ચલો, બધું કામ કરીએ, પછી મળું તમને. તો ભાઈ, મેં મસ્ત નાહી લીધું છે અને હેર કર્લ્સ કરવા માટે આ હીટલેસ કર્લ્સ કર્યા છે. હવે જોઈએ કેવું થાય છે. પણ નહીં, મેં મસ્ત રેડી થઈ ગઈ છું. મમ્મી જમવાનું બનાવે છે, બની જાય એટલે તમને બતાવું કેવું છે. અને મારી રૂમની હાલત બહુ જ ખરાબ છે, બહુ જ અતિશય ખરાબ છે, કેમ કે હું હતી નહીં આટલા દિવસ. હમણાં આવી તોય એક દિવસ માટે આવી હતી, સામાન લઈને પાછી જતી રહી હતી. તો બહુ જ સામાન આમથી આમ પડ્યો છે, એ બધું પછી કરવામાં આવશે. અત્યારે તો થોડા દિવસ હું થાક ઉતારીશ. જો, 2 દિવસ ઘરે છું, પાછું પરમ દિવસથી શૂટિંગ છે. તો તમારા લોકોના આશીર્વાદથી આવીને આવી બિઝી રહું, બસ, બીજું તો શું, હે ને? ચલો, જમવાનું થઈ જાય પછી મળીએ. ઓકે, તારા.
તો ભાઈ, પાલક, રીંગણ અને આ શું કહેવાય આને, એ જે હોય દાણાનું શાક મમ્મીએ બનાવ્યું હતું અને ભાત હતા તે ખાધું. અડધી રોટલી, મતલબ પરાઠું ખાધું છે અને જોરદાર છે. છાશ છે. તો આ ભાઈ મારું લંચ છે આજનું. ફિનિશ થઈ ગયું છે લંચ. ખાઓ, હું ખાઈ લઉં ફટાફટ, પછી મળીએ. ટાટા. તો ભાઈ, મસ્ત ખાઈ લીધું છે મેં. બહુ દિવસે આજે ઘરનું ખાવાનું ખાધું, મજા આવી ગઈ. હવે રાત્રે વિચાર છે કે મકાઈ ને આવાકાડો ને એવું કંઈક ખાઈશ. તો બસ થોડી વાર બપોરની ઊંઘનો આનંદ લઈશ બહુ ટાઈમ પછી. તો થોડી વાર સૂઈ જાઉં. ઊંઘ તો નહીં આવે, મોબાઈલ ફેંદીશ હું તો. જો હું તમારા લોકોના કમેન્ટ બધા વાંચું, બહુ દિવસ થઈ ગયા એ નથી વાંચ્યા, નથી જવાબ આપ્યા, તો એ કરીએ ચલો, હે ને? તો કમેન્ટના જવાબો આપવાની કોશિશ કરીએ. ચલો, થોડી વાર મોબાઈલ ફેંદીએ, મળીએ થોડી વારમાં. ટાટા. તો ભાઈ, ઊંઘ તો આવી નહીં બપોરે, બેસી રહી, એક બે વિડીયોઝના જવાબ આપ્યા, કશું કર્યું નહીં. હવે વિચાર કરું છું કે મકઈ બાફું, આવાકાડો મંગાવ્યું છે તો એ બગડી ના જાય તો એ કરું, એ બનાવું. લિપસ્ટિક તમે જોઈ શકો છો. મારું એક પાઉચ ખોલીને જોતી હતી તો એક લિપસ્ટિક મળી, તો એ હું ટ્રાય કરતી હતી તો એ લગાવી છે મેં. મસાબાની, મસાબા બ્રાન્ડ છે. તો ભાઈ, એ કરી. વાળ હજી ભીના જ છે મારા. વિચાર છે કાલ સવારે ખોલીને જોઈશ. અને શું કહો છો તમે, સવારે જ ખોલું ને રિઝલ્ટ જોવા માટે, કે અત્યારે ખોલું? સવારે ખોલીશ. ચલો, તો આપણે બહાર જઈએ, મકઈ બાફું, બધું તૈયાર કરું. ચલો. સો ફ્રેન્ડ્સ, મેં બનાવી દીધું છે આવાકાડો અને કોર્નનું આ જે પણ હું ખાઉં છું એ. સો આ મમ્મીને આપીએ અને હું ખાઈશ. તો ચલો, મમ્મીના રિવ્યૂ જોઈએ શું કહે છે. મમ્મી,
ક્યાં લાયા?
આવાકાડો અને કોન ચાખીને કહો. લીંબુ ઓછું નાખે, તને લીંબુ વધારે નહીં ભાવતું.
દવા ગાડી પડશે.
થોડું ચાખીને તો કહેતો ખરી. બરાબર છે?
બરાબર.
અડધું જ લીંબુ નાખ્યું. દર વખતે હું આખી એ આવાકાડો છે, એ જ ખાવાનું છે. હા, એ જ આવાકાડો છે. મોંઘા ભાવનું જે હોય ને એ એ જ છે. મેન તો એ જ ખાવાનું છે. થોડુંક કાચું હતું ને એટલે એવી રીતે છે. એનો કંઈ સ્વાદ ના હોય મમ્મી આવાકાડાનો.
મેં એમને એમ ખાધું હતું એક દી.
ખાલી એકલું કશો સ્વાદ ના હોય, મોડું હોય એકદમ. બરાબર?
હમ.
ચલો ભાઈ, આજ કઈ છે દવાની થેલી? હા.
આવા કાળા.
ચલો ભાઈ, હવે હું પણ મારું ખાવાનું ખાઈ લઉં. હા, તો ભાઈ ખાઈ લઈએ. એક છાશ લઈ લો ને. આમ તો રાત્રે છાશ નહીં પીવાની, પણ આજે મન છે તો પી લઈશ. સો ચલો, આ મારું ડિનર છે, તો ખાઈ લઉં ડિનર. થોડું કામ કરીશ, વિડીયો એડિટ કરીશ અને બેઠી બેઠી ખાઈશ. અને કંઈ નહીં, બીજું તો થોડું અંધારું છે એના માટે સોરી. કિચનની લાઈટ નથી કરી. ચલો, તો હું ખાઈ લઉં અને મળીએ પછી થોડી વારમાં. ઓકે, તો ફ્રેન્ડ, ખાઈ લીધું છે મેં મકાઈ અને બસ હવે સુવાની તૈયારી. બપોરે ઊંઘી નથી એટલે આ વાળ હજી સુકાયા નથી, એટલે આવીને આવી સૂઈ જાઉં છું. જો બરાબર થયું તો ઠીક છે, નહીં તો પછી સલોનમાં જઈને હેર વોશ કરાવી દઈશ. મારે હેર કલર પણ કરાવવાના થઈ ગયા, પણ હમણાં નથી કરાવવા. હેર કટિંગ બી કરવાના છે, પણ શૂટના ટાઈમે જ કરાવીશ, હમણાં નથી કરાવવા, હે ને.
ખેંચાય છે વાળ. ઓય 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 યો. તો બસ હવે સૂઈ જઈએ. ઘરે હતી એટલે દિવસ તો એવો જ જાય, જાય જ નહીં. બહુ ટાઈમથી શૂટ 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 શૂટ, કામ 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 કરું છું અને હવે ઘરે છું તો કંટાળો આવે છે. મતલબ કેવું હોય નહીં, શૂટ પર હોય તો એમ થાય કે ઘરે જવું, ઘરે હોય તો એમ થાય કે શૂટ પર જવું. કંઈ નહીં, હવે થોડા દિવસમાં પાછું, એટલે 2 દિવસ પછી પાછું શૂટ છે જ 9 તારીખે હાલોલ, તો ત્યાં જઈશ. અને એનઆરઆઈ દુલ્હન મારી જે મૂવી છે એનું શૂટ છે. આવતા વર્ષે I think મારી 3 પિક્ચર રિલીઝ થશે 2026માં. એનઆરઆઈ દુલ્હન, લાયક નાલાયક અને આગન ખેલ. જોઈએ હવે કઈ પહેલાં રિલીઝ થાય છે અને કઈ પછી થાય છે. અને બીજી પણ 2-3 પિક્ચરોનું ચાલી રહ્યું છે. હવે જોઈએ એનું કેવી રીતે પ્લાનિંગ ને શું છે. જેમ જેમ આવશે એમ એમ હું તમને બધાને જણાવતી રહીશ. પણ સારું એવું જઈ રહ્યું છે, જોઈએ હવે. અને યુટ્યુબ પર કેટલા ટાઈમથી જીતુ મંગુના વિડીયોઝ નહોતા આવતા, તો હવે આવશે નવા વિડીયોઝ, એટલે તમે લોકો એ પણ જોજો અને એન્જોય કરજો. બીજું તો કંઈ નહીં, હવે બસ. તો બસ મળીએ. બપોરે ઊંઘી, બપોરે હાથી કરીને હું નહીં ઊંઘી, કેમ કે પછી રાત્રે બહુ મોડું થઈ જાય છે, ઊંઘ નથી આવતી. તો મેં કીધું કે અત્યારે ઊંઘવું નથી બપોરે, હવે ઊંઘી નથી, તો હવે સૂઈ જાઉં છું. મળીએ છીએ કાલે. ચડા કાલે 2-3 કામ મેં વિચારીને રાખ્યા છે, તો જોઉં છું શું થાય છે શું નહીં. મારે એક તો મારી બેગ છે આ ધ મિલાનો, યાર એનું નામ એક તો એવું છે ને, જો અરે હા, the Milano, હા. તો એનું બેલ્ટ ને એવું બધું ખરાબ થવા માંડ્યું છે. તો બ્રાન્ડેડ વસ્તુ લેવાનો એક ફાયદો કે તમે એને એ કરી શકો. તો હવે આ આપીશ તો આ આપશે મને એક મહિના પછી. એટલે વિચાર છે કે આ કાલે જઈ અને આપી આવું. અને બેલ્ટને એવું ખરાબ થઈ રહ્યું છે તો થોડું સાફ થઈ જાય અને લાઈફ ટાઈમ વોરંટીમાં છે તો કેમ નહીં કરાવવાનું, કરાવવાનું જ ને. થોડું ગંદુ બી થઈ રહ્યું છે તો એ જઈને કાલે આપી આવું. 2 ડિસેમ્બરમાં મારું કાર્ડ, જે ગેમનું કાર્ડ છે, એ પતવા આવ્યું છે. મારો વિચાર છે કે ગેમ રમીને ખતમ કરી દઉં, કેમ કે પછી એવું થશે કે કરી નહીં શકું. કાલે સન્ડે છે તો હું જોઉં, મારી છોકરી જો ફ્રી હશે તો એને બોલાવી લઈશ, એ નહીં હોય તો પછી હું એકલી જઈ આવીશ, જે પણ હશે, બરાબર. બસ, હા, સૂઈ જવું હવે. કાલે બે ત્રણ જે કામ છે પતાવી લઉં. મળીએ. પહેલાં તો આ સવારે આ જોવાનું છે કે આમાં પાછું મેં એક ક્રીમ લગાવ્યું છે. જો એ મતલબ આમ કરું છું ને, મતલબ નોર્મલી, તો એ ક્રીમથી કર્લ્સ થાય છે, નેચરલ કર્લ્સ. બટ આ વખતે મેં આવી રીતે કર્યા છે, તો હવે જોઉં છું કે એ ક્રીમ કામ કરી છે કે નહીં. પેલું તો કેવી રીતે કરું છું, મશીન આવે છે ડ્રાયર, એને આમાં હું એને આ ટાઈપનું હોય, આમ કટોરા ટાઈપનું ને એમાં કાણા કાણા હોય. પછી આમાં આમ વાળ કરો ને આમાં આમ આમ ડ્રાયરથી, એટલે કર્લ્સ થઈ જાય. તો મારા ભાભી એનાથી કરતા હતા કર્લ્સ, તો એટલે મંગાવ્યું હતું. તો હવે જોઈએ આવી રીતે કર્યું છે તો થાય છે કે નહીં. તો બસ કંઈ નહીં, સવારે પહેલાં તો આ જોઈશું આપણે થયું છે કે નહીં, હે ને? પછી બીજું બધું જોઈશું, પછી જઈશું બહાર. તો ચલો, ટાટા, બાય બાય. બધાના કમેન્ટ્સ વાંચ્યા મેં, thank you so much. હું કમેન્ટ્સના જવાબ નથી આપતી છતાં પણ તમે લોકો કમેન્ટ સારા સારા કરી રહ્યા છો, એના માટે thank you. બીજું એ કે હા, મેં કમેન્ટના જવાબ આપ્યા પણ છે બે ત્રણ વિડીયોઝના. હવેથી હું આપતી રહીશ વિડીયોઝના કમેન્ટના જવાબ. એક જણે મને લખ્યું કે બોડી શેમ નહીં કરો સંજનાબેનને, તો બોડી શેમ નથી કરતા. એ પણ મને બહુ બધી વસ્તુઓ કહેતી હોય. ઓફ કેમેરા બધી અમે બહુ જ મસ્તી કરતા હોય, ઓન કેમેરા મારાથી કંઈક એવું બોલાઈ ગયો, બટ અમે ફ્રેન્ડ્સ છીએ તો ફ્રેન્ડ્સમાં એ બધું ના હોય, બોડી શેમિંગ ને આ તે. અને આ બધું તો હવે આવ્યું છે બોડી શેમ કરવાનું ને આ બધું. હું પણ જાડી જ છું, કંઈ હું કંઈ બહુ પતલી નથી થઈ ગઈ, હું પણ જાડી જ છું. પણ હા, હું જ્યારે ઓવરવેટ હતી ત્યારે બધા મને જ્યારે બોલ બોલ કરતા ને તો મને એમ એક મોટિવેશન મળ્યું કે ના, મારે આ કરવું જોઈએ. તો I think હું મોટિવેશનલી એને એ વસ્તુ કહેતી હોઉં છું કે ભાઈ, વજન ઉતાર, વજન ઉતાર, અને એના માટે જ સારું છે. કોઈ હું એને ચીડાવવા માટે કે એનું બોડી શેમ નથી કરતી. અને સોરી તો હું કહીશ નહીં, કેમ કે એ મારી ફ્રેન્ડ છે. એને ખોટું લાગતું હોય કે ખરાબ લાગતું હોય એ મને મોઢે કહી શકે છે. તો thank you so much, તમે આટલું કન્સર્ન્સ બતાવો છો, તમને આટલી લાગણી છે એના માટે. તો thank you so much. મને ગમ્યું કે તમે આટલા એના માટે થયા ને એના માટે એ બોલ્યા. બટ એને ખોટું લાગશે તો એ ચોક્કસથી મને કહી દેશે અને હું એ વસ્તુ નહીં કરું. પહેલાં પણ આ બધી વસ્તુઓ થઈ ગઈ છે, તો હું ધ્યાન રાખું છું બધી વસ્તુઓની. તો thank you so much મને ટોકવા માટે. બટ કોઈ બોડી શેમિંગ નથી. અમે એકબીજાને ચીડવતા હોય છે, એ પણ મને બહુ વસ્તુઓ બોલતી હોય છે, હું પણ એને બહુ વસ્તુ, ફ્રેન્ડશીપમાં બધું જ ચાલતું હોય, તો એવું કશું નથી. તો ચલો કંઈ નહીં, આ બધી વાતો તો થયા કરે, ચાલ્યા કરે દોસ્તોમાં. તો હવે ટાટા બાય બાય કરી દઉં છું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Mangu Official Greeva Kansara. Tata, good night.